અબડાસા તાલુકાના કોઠારા જિનાલયની 163મી વર્ષગાંઠ ઉજવાઈ. અબડાસા તાલુકા મોટી પંચતીર્થીના શ્રી કોઠારા શાંતિનાથ પ્રભુજી જિનાલયની 163મી વર્ષગાંઠની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે બંને આચાર્ય ભગવંતો કોઠારા તીર્થે પધારતા શ્રી કોઠારા જૈન સંઘ દ્વારા વાજતે ગાજતે શાનદાર સામૈયું કરવામાં આવ્યું હતું. ઢોલ, શરણાઈ, શણગારેલા બેડા, ધ્વજા, પતાકા, સાફાધારી શ્રાવકો, બાંધણીમાં સજ્જ મહિલાઓ, દુપટ્ટાધારી યુવાનો સામૈયાનું મુખ્ય આકર્ષણ બન્યા હતા. 17 ભેદી પૂજા બાદ જિનાલયના ઊંચા શ્વેત શિખરો ઉપર ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. મુખ્ય ધ્વજા ચડાવવાનો લાભ માતૃશ્રી વિજયાબેન રાયચંદ ભોજરાજ ધરમશ્રી મસુરવાલા પરિવારે લીધો હતો. પૂજા અને રાત્રિ ભાવનામાં સત્વન રાસ ચામરની ભારે રમઝટ જામી હતી. સંગીતની રમઝટ કમલેશ ગોસ્વામી એન્ડ બેન્ડ પાર્ટીએ જમાવી હતી. બંને આચાર્ય ભગવંત શ્રીઓ તથા મુનિ ભગવંત શ્રીએ માંગલિક શ્રવણ કરાવતા કોઠારાના ભવ્ય જિનાલયનો ઇતિહાસ, જિનાલય બાંધનાર શ્રેષ્ઠીવર્યો તથા જૈન ધર્મનો અનેરો મહિમા વર્ણવતી ધ્વજારોહણનું મહત્વ સમજાવ્યું હતું. બપોરના સ્વામી વાત્સલ્ય માતૃશ્રી હીરાવંતીબેન ખેતસી દેવશી દંડ પરિવાર, સવારની નવકારશ્રી માતૃશ્રી કસ્તુરબાઈ હીરાચંદ મુનવર પરિવાર હસ્તે કર્મ કનિષ્ઠ જીયા પાર્શ્વ પર્વ દ્વારા યોજાઈ હતી. જ્યારે સંઘ પૂજન શ્રી કોઠારા જૈન મહાજન શ્રી તથા સંઘમાતા ભારતીબેન ભાગચંદ જૈન પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ધૂન અરહમની લાગી રે. આ ધૂન મારો આતમ ગયો જાગી રે, આ ધૂન મારો આતમ ગયો જાગી રે, અજબ ધૂન અરહમની લાગી રે.
વિછિયા કચ્છ મધ્યે શ્રી સામત રાજા દાદાના મંદિરના વિકાસ અર્થે અને ગૌશાળાના નવનિર્માણ અર્થે શ્રી સામત રાજા દાદાના અખાડા વિંછિયા મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથાનો પ્રારંભ તારીખ 22/2/2024, કથા વિરામ તારીખ 28/2/2024. શ્રી સામત રાજા દાદાનો અખાડો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞના વક્તા શ્રી શ્રી ભરતદાસજી બાપુ ગોંડલિયા, ભાવનગરવાળા. સુમધુર પ્રસંગો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ સમિતિ, નથ્થરકુઈ વ્યારા, વિંછિયા, સમસ્ત ગ્રામજનો, મૂળ વિછિયા, તાલુકો ભુજ, કચ્છ.